નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના પોઝિટિવ સમાચારો પ્રસિદ્ધ કરતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરની શિક્ષણ ક્ષેત્રે હાઈટેક સંસ્થા એટલે કે કાન્હા વિશ્વ વિદ્યાલય. આ શાળામાં જ્ઞાન સાથે ગમ્મત, ભણતર સાથે ગણતર અને પ્રાથમિક બાળકોની જરૂરિયાત મુજબ આ શાળામાં શિક્ષણ અપાતી સંસ્થા એટલે કાન્હા વિશ્વવિદ્યાલય. આજે આ શાળામાં એક ફનફેરનું આયોજન કરવામાં આવેલું, સાથે સાથે વાલી મિટિંગનું પણ આયોજન કરવામાં આવેલું. દર માસે વાલી મિટિંગનું આયોજન અહીંયા આ શાળામાં કરવામાં આવે છે, ત્યારે ફનફેરનું આયોજન પણ કરવામાં આવેલું. આ ફનફેર કાર્યક્રમમાં બાળકો કેવી રીતે બિઝનેસ કરે છે, કેવી રીતે માર્કેટિંગ કરી રહે અને એક રૂપિયો કેવી રીતે કમાવી શકાય તેનું આયોજન આ સંસ્થા દ્વારા આ ફનફેરમાં કરવામાં આવેલું. આ શાળાના ટ્રસ્ટી ગભરુભાઈ પિંજરના માર્ગદર્શન નીચે નિલેશભાઈ કલસરિયા શાળાના આચાર્ય દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. ત્યારે આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર શાળાના સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવેલી.
દરેક વાલીશ્રીઓને નમ્ર નિવેદન છે કે સરસ મજાના ઉત્સાહ સાથે દરેક સ્ટોલની અવશ્ય મુલાકાત લેવી.
આજે અમારી શાળામાં ફનફેર એટલે કે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ આ શાળામાં પંદરક જેટલા સ્ટોલ છે અને આની અંદર વાલીશ્રીઓનો પણ ખૂબ સહકાર છે. વાલીશ્રીઓએ પણ ખૂબ અમને પ્રોત્સાહન આપ્યું છે. અમને આ રીતના ખબર પડી આ સ્ટોલ રાખવા કે એક રૂપિયો કમાવો કેટલો જરૂરી છે, અને અમારી શાળામાં બધા વાલીશ્રીઓ આવ્યા છે એટલે અમને ખૂબ આનંદ થયો.
આજરોજ અમારી શાળા કાન્હા વિશ્વવિદ્યાલય ખાતે ફનફેરનું આયોજન કરવામાં આવ્યું છે. તે તે બદલ હું ધોરણ અગિયાર કોમર્સની વિદ્યાર્થીની અમારા શિક્ષક મિત્રો, વાલીગણ તથા નાના નાના ભૂલકાઓ અને મોટા વિદ્યાર્થીઓનો આભાર વ્યક્ત કરું છું. અમારી શાળામાં અવારનવાર આવા કાર્યક્રમો યોજાતા રહે છે અને આજરોજ અમારી શાળામાં ફનફેરનું આયોજન કરવામાં આવ્યું છે. બધા નાના બાળકો વેપારનો સહકારમાં ભાગ લઈ રહ્યા છે અને અમારી કાન્હા વિશ્વવિદ્યાલયની રાજુલાની એકમાત્ર હાઈટેક સ્કૂલમાં આવા અવારનવાર કાર્યક્રમ થતા રહે છે અને ભવિષ્યમાં પણ થશે, તો આ સહકાર આપવાની વિનંતી.
આજરોજ અમારી શાળામાં ફનફેરનું આયોજન કરવામાં આવ્યું છે. આવો અમારી શાળામાં દર વખતે કાર્યક્રમ કરવામાં આવે છે. અમે હું પણ એમાં ભાગ લઉં છું.
આજે કાન્હા વિશ્વવિદ્યાલયમાં ફનફેર કાર્યક્રમમાં બધા વાલીઓ હાજર રહ્યા હતા અને બાળકોનો ઉત્સાહ વધાર્યો અને કઈ રીતે બાળકોને વેપાર કરવો એ રીતેની માર્ગદર્શન મળી રહે અને અમે અહીંયા ખરીદી કરી અને કાન્હા વિશ્વવિદ્યાલયનું ખૂબ સરસ કાર્યક્રમ છે. આ રીતે આગળ આગળ થતા વિદ્યાર્થીનો કઈ રીતે વેપાર કરવો, કઈ રીતનો એ જાણકારી અને અનુભવ મળી રહે.
આજરોજ કાન્હા વિશ્વવિદ્યાલયના આંગણે પટાંગણની અંદર ખૂબ સરસ મજાનો ભવ્યથી ભવ્ય આનંદ મેળો એટલે કે ફનફેર યોજવામાં આવ્યો છે, જેમાં શાળાના ટ્રસ્ટી શ્રી ગભરુભાઈ પિંજર અને સંચાલક શ્રી નિલેશભાઈ કલસરિયા દ્વારા ખૂબ જ સરસ મજાનું આ આયોજન છે એ કરવામાં આવ્યું છે. આ આનંદ મેળા પાછળનો સૌથી મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીઓ સરસ મજાની વેપાર પ્રવૃત્તિઓ કરે. જીવનની અંદર એક રૂપિયો પણ કમાવો હોય તો કેટલો અથાગ પરિશ્રમ કરવો પડે, તેવા હેતુથી અને આ સંદર્ભે ખૂબ સરસ મજાનું આ આયોજન થયું છે અને બાળકો ઉત્સાહભેર પોતપોતાના વિવિધ સ્ટોલ નાખી અને પોતાની વસ્તુઓનું વેચાણ કરી રહ્યા છે. અને વિ- અ, વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવા માટે ખાસ કરી અને શાળાના વાલીશ્રીઓ છે એનો ખૂબ આભાર માનું કે તેઓએ આ વેપાર પ્રવૃત્તિઓ આગળ વધારવા માટેનો ખૂબ સાથ અને સહયોગ આપ્યો છે. તે બદલ વાલીશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર.